ગુજરાતવાસીઓ થઈ જજો સાવધાન, એક સાથે ત્રણ ત્રણ મજબૂત સિસ્ટમનો ખતરો ગુજરાત ઉપર મંડરાતો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, હાલ એક સાથે ત્રણ ત્રણ નવી નવી સિસ્ટમો બનતી જોવા મળી રહી છે. અરબ સાગરના તટીય વિસ્તારથી બેંગલવીના વિસ્તારોની અંદર મજબૂત લો પ્રેશર સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે. બંગાળની ખાડીના દરિયામાં મજબૂત વેલમાર્ક લો પ્રેશર વાળો મજબૂત ઘેરાવો અને નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ અત્યારે બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. રાજસ્થાનના વિસ્તારથી નવી દિલ્હીના વિસ્તારોની અંદર અત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય બનીને ભારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. ત્રણેય બાજુથી આ સિસ્ટમો હવે ગુજરાત તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે, જેના કારણે અપર સર્ક્યુલેશન એરિયાનો મજબૂત ઘેરાવો ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. જેમાં ખાસ કરીને કચ્છના ક્ષેત્રથી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના જિલ્લાથી દક્ષિણ ગુજરાતને સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારમાં આવનારી 3 કલાકમાં કડાકા ભડાકા તોફાની પવનોની તીવ્રતા સાથે જળબંબાકાર વરસાદ વરસવાનું મોટું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. એક નવું વાવાઝોડું પણ આગળ વધતું જોવા મળી રહ્યું છે. તાઇવાનના ક્ષેત્રથી ફિલિપાઇન્સના દેશોની અંદર અત્યારે એક નવું વાવાઝોડું, જેનું નામ વિફા નામનું વાવાઝોડું આપવામાં આવી રહ્યું છે. આ વિફા નામનું વાવાઝોડું અત્યારે ફિલિપાઇન્સ અને તાઇવાનના વિસ્તારોની અંદર ટકરાઈને ભયંકર મેઘ તાંડવ દર્શાવતું જોવા મળી રહ્યું છે. વિફા નામના વાવાઝોડાની હળવી અસર અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર જોવા મળી રહી છે, જેના કારણે નવી નવી સિસ્ટમનો ઘેરાવો બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. બંગાળની ખાડીના આ ક્ષેત્રોની અંદર સિસ્ટમનું પરિભ્રમણ સક્રિય બનીને પોતાની તીવ્ર અસર દર્શાવતું હોય તેમ મજબૂત ઘેરાવો બનાવતું જોવા મળી રહ્યું છે. નવી નવી સિસ્ટમોની અસરો વધતી હોવાને લઈને ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, ધાનબડના વિસ્તારમાં ભારે વરસાદ વરસવાનું તીવ્ર રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો, હૈદરાબાદ, બેંગલવી, મુંબઈ, નાગપુરના વિસ્તારથી સંપૂર્ણ ગુજરાતના વિસ્તાર ઉપર અત્યારે નવી નવી સિસ્ટમના મજબૂત શિયર ઝોનના મજબૂત ઘેરાવા અનેક વિસ્તારોમાંથી પસાર થતા જોવા મળી રહ્યા છે. ગુજરાતના અનેક જિલ્લાઓમાંથી અત્યારે નવી નવી વરસાદીય સ્ટ્રફ લાઇન પણ ખેંચાયેલી જોવા મળી રહી છે. આમ ગુજરાતની અંદર ફરી એકવાર વરસાદનો નવો રાઉન્ડ હવેથી ધબધબાટી બોલાવતો જોવા મળવાનો છે. વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતને ગમરોળતો હોય તેમ 5 ઇંચથી લઈને 10 ઇંચ સુધીનો વરસાદ ગુજરાતમાં પડતો હવેથી જોવા મળી શકે છે. જી હા દર્શક મિત્રો, પાછલા 5-7 દિવસથી મેઘરાજાએ ગુજરાતમાં હળવો વિરામ લીધેલો જોવા મળ્યો હતો, પરંતુ વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતમાં હવેથી સક્રિય બનતો જોવા મળી રહ્યો છે, જેના કારણે અરબ સાગરના દરિયામાંથી આવતા તોફાની પવનો પોતાની દિશાઓ બદલતા જોવા મળી રહ્યા છે. દિશા બદલીને સંપૂર્ણ ગુજરાતના વાતાવરણ ઉપર અત્યારે સિસ્ટમનું પરિભ્રમણ જોર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર સક્રિય બનતા નવા નવા વરસાદીય સિસ્ટમના સ્ટ્રફ લાઇનના પટ્ટા અને શિયર ઝોનના મજબૂત ઘેરાવાની અસરને લઈને ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં અત્યારે કરંટ પેદા થતો જોવા મળી રહ્યો છે. માછીમારોને આવનારી 24 કલાક માટે દરિયો ન ખેડવા જવાની સૂચના આપવામાં આવી રહી છે. અને તમે લાઈવ પણ જોઈ શકો છો, અરબ સાગરના ભેજયુક્ત પવનો આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર ટકરાતા હોવાના કારણે ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે પવનની તીવ્રતા 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં તોફાની પવન ફૂંકાતો પણ જોવા મળી રહ્યો છે. આમ પવનોની તીવ્રતાની વચ્ચે સૌરાષ્ટ્રના વિસ્તારો, કચ્છના વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં હવે જળબંબાકાર વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતમાં રીતસરના ચોતરા કાઢતો જોવા મળવાનો છે. ખાસ જાણી લેજો, આવનારી કલાકોની અંદર સૌરાષ્ટ્રની અંદર ઓખા પંથકમાં દેવભૂમિ દ્વારકાના ક્ષેત્રથી લઈને ભાટિયાના વિસ્તારમાં, સાથે સાથે ભોગતના વિસ્તારથી લઈને ખંભાળિયાના ક્ષેત્રની અંદર, લાલપુરના ક્ષેત્રથી ભાણવડના વિસ્તારની અંદર, આમ દરિયાઈ કાંઠાના સંપૂર્ણ ક્ષેત્રો જેમાં પોરબંદર કડાચના વિસ્તારથી કુતિયાણા ઉપલેટાના ક્ષેત્રથી લઈને જેતપુર જૂનાગઢના વિસ્તારથી કેશોદ, વિસાવદર ને બગસરાના વિસ્તારની અંદર પણ હવામાનની અંદર સતત ઓચિંતાના મોટા મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. તે ઉપરાંત માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ ને રાજુલાના પંથકમાં અત્યારે સિસ્ટમની ગતિવિધિઓ તીવ્ર બનતી હોવાને લઈને ઓચિંતાના પલટાવ આવવાની સાથે આ સંપૂર્ણ ક્ષેત્રમાં વરસાદનું મોજું પણ ફરી વળતું જોવા મળી રહ્યું છે. વિસાવદર, બગસરા, અમરેલી, કુંડલાના ક્ષેત્રથી લઈને રાજ્યની અંદર મહુવાના પંથકમાં તળાજાના ક્ષેત્રથી લઈને રાજ્ય ઉપર પાલીતાણાના વિસ્તારની અંદર ખડસલિયાના પંથકથી ભાવનગર, સોનગઢના વિસ્તારથી બાબરાના વિસ્તારમાં ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમાં સંપૂર્ણ ક્ષેત્રમાં અતિ ભયંકર વરસાદ આવનારી કલાકમાં ખાબકતો જોવા મળવાનો છે. અનેક વિસ્તારોની અંદર અત્યારે સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનતું હોય તેમ શાપરના વિસ્તારથી ગોંડલ, કાલાવડના વિસ્તારથી જસદણ, બોટાદના વિસ્તારથી લઈને ઉત્તરીય સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર રાણપુરના વિસ્તારથી લીંબડી, સુરેન્દ્રનગર સ્થાનના વિસ્તારથી ચોટીલા, વાંકાનેર, સાવડીના વિસ્તારથી ધ્રોલ, રાજકોટના ક્ષેત્રોની અંદર અને મોરબીના પંથકથી લઈને હાલવડ, ધાંગધ્રાના વિસ્તારથી માવિયા અને નવલખીના વિસ્તારની અંદર અત્યારે પવનની તીવ્રતા 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન સાથે 2થી 3 ઇંચ સુધીના ભયંકર વરસાદની મોટી ચેતવણી આવનારા 3 કલાક માટે ગુજરાતમાં દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવવાની સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં અરબ સાગરના દરિયામાંથી આવતા ભેજયુક્ત અને તોફાની પવનો ટકરાવાની સાથે સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારની અંદર આભ ફાટવા અંગે આગામી 3 કલાકની અંદર મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. દક્ષિણીય ગુજરાતના તમામે તમામ ક્ષેત્રોની અંદર પણ અત્યારે સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ જોર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. દક્ષિણ ગુજરાતના તમામ ક્ષેત્રો ઉપર અત્યારે મજબૂત સ્ટ્રફ લાઇન અને વરસાદીય સિસ્ટમના શિયર ઝોનના મજબૂત ઘેરાવા ઘેરાઈને અત્યારે ભયંકર જોર દર્શાવતા દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર નવી નવી સિસ્ટમના ઘેરાવા જોવા મળી રહ્યા છે, જેના કારણે વાપીના વિસ્તારથી લઈને સાપુતારા, આહવાના ક્ષેત્રથી વનસાડા, બિલીમોરાના પંથકથી વલસાડના વિસ્તારની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમાં સંપૂર્ણ વિસ્તારમાં મેઘરાજાનું રીતસરનું મોટું તાંડવ જોવા મળવાનું છે. નવસારી, સુરત, બારડોલી અને વ્યારાના પંથકની અંદર પણ અત્યારે હવામાનની અંદર મોટા મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. કોસંબા, વાંકલ, ઉમરપાડાના ક્ષેત્રથી લઈને ડેડિયાપાડા, ભરૂચના ક્ષેત્રથી દહેજના પંથકની અંદર અત્યારે હવામાનની અંદર મોટા પલટાવ આવી રહ્યા છે. સિનોરના ક્ષેત્રથી ડભોઈ, કરજણના વિસ્તારથી જાંબુસરના વિસ્તારોની અંદર આમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં વાદળ છવાયું વાતાવરણ ઘેરાતું જોવા મળી રહ્યું છે. જે વચ્ચે વલસાડ, સુરત, નવસારી, ડાંગ, તાપીના વિસ્તારથી ભરૂચ અને નર્મદાના જિલ્લાની અંદર રીતસરનું મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી શકે છે. આમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ 5 ઇંચ સુધીના વરસાદની મોટી આગાહી દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓને લઈને દર્શાવવામાં આવી રહી છે. મહારાષ્ટ્રના વિસ્તારમાંથી અને નાગપુરના ક્ષેત્રમાંથી અત્યારે સિસ્ટમનું પરિભ્રમણ ધીમે ધીમે આગળ વધીને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પોતાની ભયંકર અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો, ઇન્દોરના ક્ષેત્રથી ભોપાલના વિસ્તારમાંથી સિસ્ટમની તીવ્ર વરસાદીય સ્ટ્રફ લાઈનો અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ આગળ ખેંચાતી જોવા મળી રહી છે. જેમાં મધ્ય ગુજરાતના સરહદીય જિલ્લાઓ એટલે કે દાહોદના વિસ્તારથી મહીસાગર અને છોટા ઉદયપુરના વિસ્તારમાં સૌથી વધારે વરસાદનો ખતરો અત્યારે મંડરાતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે લુણાવાડા, ગોધરાના ક્ષેત્રથી બોડેલી, વડોદરાના પંથકથી લઈને ખંભાત, નડિયાદના ક્ષેત્રથી ધોળકા, અહેમદાબાદના વિસ્તારથી ખેડા, પંચમહાલ અને મહીસાગર આમ મધ્ય ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવવાની સાથે આ તમામ ક્ષેત્રમાં અટકેલી સિસ્ટમ ફરી એકવાર સક્રિય બનતી હોવાની સાથે સિસ્ટમનું જોર વધતું હોવાને લઈને અહેમદાબાદના જિલ્લાથી દાહોદના વિસ્તારમાં અતિ ભારે વરસાદ વરસવાને લઈને પણ મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. કચ્છના વિસ્તારની અંદર અત્યારે હળવો પલટાવ જોવા મળી રહ્યો છે. ગાંધીધામના વિસ્તારથી માંડવી, બારડોલીના ક્ષેત્રથી ખાવડ, રાપરના પંથકથી નળિયા અને લખપતના ક્ષેત્રની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ કચ્છના સંપૂર્ણ વાતાવરણની અંદર મોટા પલટાવ આવવાની સાથે સિસ્ટમની તીવ્ર અસરો અને સિસ્ટમની તીવ્ર ગતિવિધિઓ સંપૂર્ણ ક્ષેત્રોની અંદર પોતાનું તીવ્ર દબાણ દર્શાવતી હોવાને લઈને કચ્છના ભિન્ન ભિન્ન ક્ષેત્ર, જેમાં ખાસ કરીને માંડવી, નળિયા, લખપત, રાપર અને ગાંધીધામના વિસ્તારમાં અતિ ભારે વરસાદનો મોટો ખતરો મંડરાઈ રહ્યો છે. રાજસ્થાનના વિસ્તારની અંદર સક્રિય બનતું નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જોધપુરના વિસ્તારોની અંદર, પાલનપુરના વિસ્તારોની અંદર પોતાની અસર દર્શાવતું આ નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જોવા મળી રહ્યું છે, જેને લઈને રાધનપુરના વિસ્તારથી મહેસાણા, હિંમતનગરના ક્ષેત્રથી ખેડબ્રહ્મા, પાલનપુરને થરાદના વિસ્તારની અંદર પણ અત્યારે આ નવી સિસ્ટમની અસરોને લઈને હળવો વરસાદ અત્યારે વરસતો જોવા મળી રહ્યો છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના સંપૂર્ણ ક્ષેત્રમાં કડાકા ભડાકા સાથે વરસાદનો નવો રાઉન્ડ ધબધબાટી બોલાવતો જોવા મળી શકે છે. આમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રમાં આવનારી 3 કલાકમાં તોફાની પવન સાથે મેઘરાજાનું ફરીથી દબાણ વધતું જોવા મળવાનું છે અને ગાજવીજ સાથે ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર આજથી આગામી 5 દિવસ સુધી ભારે વરસાદ વરસવાને લઈને પણ મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. બારી બારણાને કરી લેજો બંધ. જી હા દર્શક મિત્રો, કારણ કે ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રમાં ભારે વરસાદ વરસવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ, ભારતીય મોસમ વિભાગ દ્વારા ગુજરાતના જિલ્લાઓ પ્રમાણે નકશાઓ જાહેર કરીને કયા કયા જિલ્લામાં કેવો વરસાદ પડતો જોવા મળવાનો છે, કઈ કઈ તારીખ દરમિયાન ગુજરાતના કયા વિસ્તારની અંદર કેવા પ્રકારનું એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે અને કઈ તારીખ દરમિયાન કેટલો વરસાદ વરસતો જોવા મળશે, જેની તારીખો સાથે જિલ્લાઓ પ્રમાણે સવિસ્તૃત માહિતી ભારતીય હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી છે. ફક્ત વરસાદ નહીં, પરંતુ વરસાદની સાથે સાથે ગુજરાતના કયા વિસ્તારમાં આંધી, તુફાન, વંટોળ અને કયા વિસ્તારમાં ગુજરાતમાં તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી, કેટલા વિસ્તારની અંદર વીજળીના ચમકારાની સાથે વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. આ સાથે ગુજરાતની અંદર પવનની તીવ્રતા 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાવાની પણ મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર અત્યારે રીતસરનું વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે, જેમાં ઘણા બધા ભાગોની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ, તો કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે મધ્યમ વરસાદની મોટી ચેતવણી પણ ગુજરાત માટે ભારતીય હવામાન વિભાગ દ્વારા આ નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. તો ખાસ જાણી લેજો, ગુજરાતમાં આજથી લઈને આવનારી 29 તારીખ સુધી કયા કયા જિલ્લામાં કેવા વરસાદને લઈને શું નવી આગાહી કરવામાં આવી રહી છે, જેમાં આવનારી 3 કલાકની અંદર રાજ્ય ઉપર મેઘરાજાનું તોફાન સક્રિય બનતું હોય તેમ દક્ષિણીય ગુજરાતના જિલ્લામાં અતિ ભારે વરસાદ હવેથી વરસતો જોવા મળવાનો છે. જી હા દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર અતિભારે વરસાદ વરસવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા આ તમામ ક્ષેત્રોની અંદર યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે, જેમાં દમણના વિસ્તારથી વલસાડના ક્ષેત્રમાં, નવસારીના પંથકથી ડાંગ, તાપી અને નર્મદાના જિલ્લાની અંદર ભારે વરસાદ વરસવા અંગે ભારતીય હવામાન વિભાગ દ્વારા આવનારી 3 કલાકની અંદર યલો એલર્ટ આ સંપૂર્ણ જિલ્લામાં દર્શાવવામાં આવી રહ્યું છે. ફરી એકવાર જિલ્લા ઉપર નજર નાખી લેજો. નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડની અંદર અતિભારે વરસાદ વરસવાને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત ગુજરાતના બાકીના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ પડતો જોવા મળવાનો છે, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોની માહિતી મેળવીએ તો સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ અને પોરબંદરના વિસ્તારમાં હળવાથી ધીમા વરસાદની આગાહી કરવામાં આવી છે. કચ્છના ક્ષેત્રની અંદર પણ ધીમી ધારે હળવો વરસાદ વરસતો જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓ તરફ નજર કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર સાબરકાંઠા, અરવલ્લી, બનાસકાંઠાના ક્ષેત્રથી પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારની અંદર પણ કડાકા ભડાકા સાથે હળવાથી ધીમા વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલ, વડોદરા, આણંદ, ખેડા અને અહેમદાબાદના જિલ્લાની અંદર પણ ધીમાથી હળવા વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. ભરૂચના વિસ્તાર અને સુરતના વિસ્તારની અંદર પણ હળવો વરસાદ વરસતો જોવા મળી શકે છે. સૌથી વધારે વરસાદનો ખતરો નર્મદાના ક્ષેત્રની અંદર તાપીના વિસ્તારમાં ડાંગ, નવસારી અને વલસાડના જિલ્લાની અંદર સૌથી વધારે વરસાદનો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. ભારતીય હવામાન વિભાગની નવી નકોરને તાજી માહિતી પ્રમાણે 27 તારીખના રોજ ગુજરાતમાં રીતસરનું આભ ફાટતું હોય તેમ અનેક જગ્યાઓ પર ગુજરાતમાં નદી બે કાંઠે છલકાતી હોય તેવા ભયંકર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી છે. તમે જોઈ શકો છો, 27 તારીખના રોજ અનેક જિલ્લામાં યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. 28 તારીખના રોજ પણ ગુજરાતની અંદર અતિ ભારે વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે અને 29 તારીખના રોજ પણ રાજ્યની અંદર વરસાદીય સિસ્ટમની તીવ્ર ગતિવિધિઓ વધતી હોવાને લઈને 29 તારીખના રોજ પણ કચ્છના ક્ષેત્રથી ઉત્તર ગુજરાત અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આવતીકાલ દરમિયાન ગુજરાતની અંદર ભાવનગર, અમરેલી, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, ભરૂચ, સુરત, નવસારી અને વલસાડના જિલ્લામાં આવતીકાલ માટે પણ ભારે વરસાદ વરસવા અંગે યલો એલર્ટ આપવામાં આવી રહ્યું છે. તેની સાથે સાથે 27 તારીખના રોજ અતિભારે વરસાદ વરસવાને લઈને દાહોદ, છોટાઉદેપુર અને અરવલ્લીના વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ આવનારી 27 તારીખની અંદર અતિ ભયંકર વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. બાકીના વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો કે આ સંપૂર્ણ વિસ્તારમાં યલો એલર્ટ ભારે વરસાદનું 27 તારીખના રોજ દર્શાવવામાં આવ્યું છે. 28 તારીખના રોજ તમે જોઈ શકો છો બનાસકાંઠા, સાબરકાંઠા અને મહેસાણાના વિસ્તારની અંદર 28 તારીખના રોજ અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને તીવ્ર ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ આજથી લઈને આવનારી ગુજરાતની અંદર 29 તારીખ સુધી જળબંબાકાર વરસાદ ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ ઠાલવતો હવે ગુજરાતમાં જોવા મળી શકે છે.